Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે બારે મહિના સાચવી શકાય એવું ખાટું અથાણું બનાવીશું. ખાટું અથાણું બધાનું બહુ જ ફેવરિટ હોય છે અને અત્યારે મેં એના માટે રાજાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે. આ મેં રાજાપુરી કેરી લીધેલી છે અને ખાસ કરીને જ્યારે પણ ખાટું અથાણું બનાવતા હો ત્યારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે કેરી છે ને એકદમ સરસ કડક હોવી જોઈએ, ક્યાંયથી દબાય એવી ન હોવી જોઈએ અને એકદમ સરસ લીલી હોવી જોઈએ. કાચી કેરી લેવાની છે અને એની સાથે તમે રાજાપુરી પણ લઈ શકો છો અથવા તો વનરાજ કેરીનો પણ ઉપયોગ કરી શકો છો. અને સાથે મેં કેરીનો મસાલો, ખાટા અથાણાનો મસાલો પણ તૈયાર કરેલો છે. હવે આ ખાટા અથાણાના મસાલાની જે રેસીપી તમને જોઈતી હોય તો એની સાથે મેં લિંક શેર કરી છે, તો એ લિંકમાંથી આ મસાલો કેવી રીતે ઘરે બનાવવો એ તમે જોઈ શકો છો અને તમે એમાંથી મસાલો તૈયાર કરીને આ ખાટું અથાણું ઘરે બનાવી શકો છો. આ ખાટું અથાણું એકદમ સરસ તૈયાર થાય છે અને તમે એને બારે મહિના ઘરમાં સાચવી શકો છો અને એનો મજા માણી શકો છો. હવે આ જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કેરી છે, એ એકદમ કાચી છે અને એના છાલ કાઢી લેવાની છે. જો તમે છાલ કાઢીને પણ કરી શકો છો અને છાલ સાથે પણ કરી શકો છો. મારા ઘરમાં હું થોડી છાલ એને કાઢી લઉં છું, બહુ વધારે નહીં પણ પતલી એવી છાલ કાઢી લઉં છું અને પછી એના ટુકડા કરી લેવાના છે. નાના નાના ટુકડા કરી લેવાના છે, બહુ જ મોટા નહીં અને બહુ જ નાના નહીં, એવા આપણે કેરીના ટુકડા કરી લઈશું. સૌથી પહેલાં આપણે એની છાલ કાઢી લેવાની છે. કેરીને મેં સરસ રીતે છોલી લીધી છે. હવે એના ટુકડા કરી લેવાના છે. ટુકડા કરવા માટે આપણે એને કટ કરવી પડશે. જો એકદમ સરસ કાચી કેરી છે એટલે એના ટુકડા કરવામાં પણ તમારે મહેનત કરવી પડશે. અને હંમેશા જ્યારે પણ તમે અથાણા બનાવતા હો ને ત્યારે આવી જ કેરીની પસંદગી કરવાની છે, એકદમ કાચી હોય ને એવી, એની અંદર શાક પડેલી ન હોવી જોઈએ. જો હવે આવી રીતે તમે નાના અથવા તો મોટા તમને જેવા ગમે એવા ટુકડા કરી શકો છો. ખાટા અથાણામાં તમે બહુ જ વધારે ઝીણા ટુકડા કરશો ને તો એનો સ્વાદ સરસ નહીં આવે અને એ ગળી જશે. એટલે આટલા મોટી સાઈઝના જો ટુકડા તમે કરશો ને તો એ કેરી જ્યારે ચડશે ને ત્યારે એનો ટુકડો રહેશે ખાવામાં, સાવ એકદમ ઓગળી નહીં જાય. એટલે એ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે, બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં. તો આવી રીતે આપણે બધા જ ટુકડા તૈયાર કરી લઈએ. જો કેરીના ટુકડા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આ રીતની સાઇઝના મેં ટુકડા તૈયાર કર્યા છે. અને કેરીની જે છાલ છે ને એ એકદમ વધારે નથી ઉતારી નાખી, એટલે કે બહુ જ વધારે પીળી થઈ જાય ત્યાં સુધી નથી ઉતારવાની. આ રીતે એને કાઢી લેવાની છે, જેથી કરીને તમારી કેરી છે એકદમ સરસ એના પીસ રહેશે. નહીં તો બારે મહિના તમારે સાચવવાનું હોવાથી એના એ કેરી ગળી જશે ને તો બધું જ મેશ થઈ જશે અને મિક્સ થઈ જશે. હવે આપણે સૌથી પહેલાં તેલને ગરમ કરી લેવાનું છે. તેલને ગરમ કરવા માટે આપણે સિંગ તેલ લઈશું.
અત્યારે હું શીંગ તેલ અને સરસિયું તેલ એ બંનેનું કોમ્બિનેશન લઈ રહી છું, એટલે કે ફક્ત શીંગ તેલ પણ નહીં અને ફક્ત સરસિયું તેલ પણ નહીં. તમે જો તમે ઈચ્છતા હો, તમારા ઘરમાં સરસિયું તેલ ભાવતું હોય તો તમે ફક્ત અને ફક્ત સરસિયું તેલ પણ લઈ શકો છો, અને જો શીંગ તેલ ગમતું હોય, સરસિયાની તીખાશ બહુ ન ગમતી હોય તો ફક્ત શીંગ તેલ પણ લઈ શકો છો. પણ હું બંને સાથે લઈ રહી છું. અને જ્યારે તમે એક કિલો કેરી લેતા હો ત્યારે એની સામે તમારે લગભગ ચારસોથી પાંચસો ગ્રામ તેલ લેવાનું છે. અત્યારે મેં પાંચસો ગ્રામ કેરી લીધેલી છે, એટલે હું અઢીસો ગ્રામ જેટલું તેલ લઈશ, જેમાંથી દોઢસોથી દોઢસોથી પોણા બસો ગ્રામ જેટલો હું શીંગ તેલ લઈ રહી છું. અને અત્યારે આ બધું જ તેલ હું સાથે લઈ રહી છું અને ઉપરથી પણ આપણે તેલને એડ કરવો પડશે. મસાલામાં આપણે અડધું તેલ એડ કરશું અને અડધું તેલ જ્યારે આપણે અથાણું બરણીમાં ભરશું ને ત્યારે એડ કરી દેવાનું છે. અને હવે આની અંદર હું લગભગ દોઢસો ગ્રામ જેટલો સરસિયું તેલ લઈ રહી છું. સરસિયું તેલની સુગંધ બહુ જ સરસ આવે છે, એટલે બંને જો કોમ્બિનેશનમાં હશે ને તો બહુ જ સરસ લાગશે. અત્યારે ટોટલ થઈ અને લગભગ ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલું મેં તેલ લીધેલું છે અને હવે એને એકદમ ગરમ કરી લેવાનું છે. જો તેલમાં એકદમ સરસ ધુમાડા નીકળી રહ્યા છે અને હવે આપણે ફ્લેમને ઓફ કરી દઈશું. હવે આ તેલને ઠંડુ કરવા દેવાનું છે. એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને હવે ઠંડુ કરવા દેવાનું છે, કારણ કે આપણે જે મસાલો તૈયાર કરેલો છે, આપણી પાસે મસાલો આ તૈયાર છે અને આ મસાલો જે છે એની અંદર આપણે લાલ મરચું પાવડર એડ કરેલું છે. એટલે જો આ ગરમ તેલ આપણે એની અંદર ઉમેરી દઈશું ને તો અથાણાનો કલર જે છે ને એ લાંબા ટાઈમ પછી કાળો પડી જશે અને તમારું અથાણું છે એનો સ્વાદ પણ સરસ નહીં આવે અને કલર પણ જરાય સરસ નહીં આવે. ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય છે કે ભાઈ અથાણું જ્યારે પણ અથાણું બનાવીએ ને ત્યારે લાંબા ગાળે કાળું પડી જતું હોય છે, તો એનું એક રીઝન આ હોય છે કે જો તમે થોડું પણ ગરમ તેલ એની અંદર ઉમેરશો તો મરચું છે એ તરત કાળાશ પકડી લેશે. અને બીજું, જ્યારે પણ તમે અથાણાનો મસાલો ઘરે બનાવતા હો ત્યારે મેં અગાઉ કહેલું પણ છે જ્યારે મસાલો બનાવતી વખતે કે તમારે જે મરચું પાવડર ઉપયોગમાં લેવાનું છે એ કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાનો. કાશ્મીરી લો તો એની સાથે તમારે રેશમપટ્ટી મરચું પણ લેવાનું છે અને દેશી મરચું. આમ તો દેશી મરચું અને રેશમપટ્ટી મરચું આ બંનેનું જો તમે કોમ્બિનેશન કરશો ને તો તમારું અથાણું છે એનો કલર પણ સરસ રહેશે, સ્વાદ પણ સરસ રહેશે અને બારે મહિના સુધી એક સરખો જ એનો કલર અને સ્વાદ રહેશે. હવે આ તેલને આપણે ઠંડુ થવા દઈશું. જો હવે સૌથી પહેલાં આપણે કેરી લેવાની છે. એક મોટા બાઉલમાં અથવા તો મોટા તાંસમાં આપણે કેરી લેવાની છે. કેરીને ફેલાવી લેવાની છે એકદમ સરસ રીતે. હવે એની અંદર આપણે મીઠું એડ કરવાનું છે. હવે ખાસ કરીને જ્યારે પણ તમે કોઈ પણ અથાણા બનાવતા હો ને ત્યારે દેશી મીઠું વાપરવું ખૂબ જ જરૂરી છે. એના કારણે એનો સ્વાદ અને સુગંધ બંને સરસ રહે છે અને દેશી મીઠું વધારે સારું પડે છે.
હવે આ કેરીમાં આપણે મીઠું એડ કરી દઈશું. બે ચમચી મીઠું એડ કરી દેવાનું છે. આમ તો મસાલામાં મીઠું છે, પણ તોય કેરીમાં આપણે થોડા પ્રમાણમાં મીઠું એડ કરીશું અને એક ચમચી હળદર ઉમેરી લઈશું ને એને સરસ રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે જે રીતે ગોળ કેરી બનાવીએ છીએ ત્યારે ગોળ કેરીમાં કેવું કરીએ કે આનું પાણી જે નિતારીએ અને એને આવી રીતે રહેવા દેતા હોય છે અને પછી પાણી નિતારી અને પછી એને સૂકવવા દેતા હોય છે. જ્યારે આપણે ખાટી કેરી બનાવતા હોઈએ, એટલે કે ખાટું અથાણું બનાવતા હોઈએ, ત્યારે એ પ્રોસેસ કરવાની જરૂર નથી. હવે આની અંદર આપણે એક ચમચી તેલ ઉમેરી લઈશું. આ તેલ હવે ઠંડુ થઈ ગયું છે, એની અંદર આપણે એક ચમચી જેટલું ઉમેરી લઈશું. આ તેલ ઉમેરવાના કારણે એક સરસ શાઇનિંગ આવશે, એની સાથે કેરી છે એનો સ્વાદ પણ સરસ આવશે અને ઉપર એક સરસ લેયર થઈ જશે. એના કારણે તે જે અથાણું છે એ બગડશે નહીં અને સરસ રહેશે. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે અત્યારે પાંચસો ગ્રામ જ્યારે કેરી લીધેલી છે ત્યારે એની સામે જો એક કિલો તમે કેરી લેતા હો તો એની સામે અઢીસો ગ્રામ મસાલો લેવાનો છે. અને જો મસાલો તમારા ઘરમાં વધારે ગમતો હોય અને વધારે ખવાતો હોય તો તમે અઢીસો ગ્રામથી વધારે પણ લઈ શકો છો. અત્યારે હું લગભગ મેં પાંચસો ગ્રામ કેરી લીધેલી છે તો હું એની સામે બસો ગ્રામ અથાણું લઉં છું, બસો ગ્રામ આ મસાલો લેવાની છું, કારણ કે મારા ઘરમાં મસાલો છે એ વધારે ખવાતો હોય છે એટલે હું બસો ગ્રામ મસાલો ઉમેરીશ. અથવા તમે જો મેઝરમેન્ટની રીતે લેતા હો તો જ્યારે તમે કેરીનું માપ કોઈ પણ વાટકી સાથે કરશો એટલે આ ત્રણ વાટકા કેરી થતી હોય તો એની સામે એક વાટકો તમારે મસાલો એડ કરવાનો છે. તો અત્યારે આપણે બસો ગ્રામ મસાલો એડ કરી લઈશું અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. એકદમ પ્રોપરલી આપણે એને મિક્સ કરી લઈશું. જો આ મસાલાની રીત તમને જોઈતી હોય ને તો અગાઉ મેં યુટ્યુબમાં મૂકેલી છે, એમાં આચાર મસાલાની રીત જે છે એ પ્રમાણે તમે મસાલો ઘરે તૈયાર કરી શકો છો અને એ પ્રમાણે આ અથાણું પણ એકદમ સરસ બનશે. તમે જોઈ શકો છો કે એનો કલર અત્યારે પણ કેટલો સરસ લાગી રહ્યો છે. હવે એની અંદર આપણે જે તેલ ગરમ કર્યું હતું એ એડ કરીશું. ગરમ કરીને ઠંડુ કરેલું તેલ એ હવે ઠંડુ થઈ ગયું છે તો આપણે એને એડ કરીશું, પણ થોડા પ્રમાણમાં એડ કરીશું. અત્યારે લગભગ બે ચમચી જેટલું તેલ આપણે એડ કરીશું. હવે એને મિક્સ કરી લઈશું આપણે.
જો તેલ અત્યારે શાઇનિંગ દેખાઈ રહી છે, આ પ્રમાણે હવે એને મિક્સ કરી લેવાનું છે. જે પ્રમાણે તમે જોઈ શકો છો કે તેલની શાઇનિંગ સરસ આવી ગઈ છે અને દેખાઈ રહી છે. હવે આ જે અથાણું છે એને તમારે અત્યારે બરણીમાં ભરી દેવાનું છે, દાબીને બરણીમાં ભરી દેવાનું છે અને ઉપર આપણે તેલ રેડીને રાખી દેવાનું છે. આ રીતે તમે આ અથાણું છે એને લગભગ ત્રણથી ચાર દિવસ સુધી એવી રીતે રહેવા દેવાનું છે અને પછી એને એક સરસ રીતે અથાણું મિક્સ થઈ ગયું છે.